Bodeli live crime ફાઇલના એપિસોડમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના વાલોઠી બામરોલી ગામે ગત ઓગણત્રીસ ડિસેમ્બરના રોજ એક કિશોર હિમાંશુ સંજયભાઈ રાઠવા, તેર વર્ષનો કિશોર ગુમ થયો હતો અને તેનું મર્ડર થયું હતું, હત્યા કરવામાં આવી હતી. આ જઘન્ય અપરાધના ગુનેગાર આરોપી પ્રકાશભાઈ તુલસીભાઈ રાઠવાને પોલીસે દબોચી લીધો છે અને જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. તસવીરમાં દ્રશ્યમાન થાય છે પ્રકાશભાઈ તુલસીભાઈ રાઠવા. આ બનાવ ઓગણત્રીસ ડિસેમ્બરના રોજ એ છોકરો ગુમ થઈ ગયો હતો અને એના ઘરેથી નીકળી ગયો હતો. ત્યાર પછી પોલીસને એકત્રીસ ડિસેમ્બરે ફરિયાદ નોંધવામાં આવી ત્યારે ખબર પડી હતી. ત્રીસ ડિસેમ્બરના રોજ આ કિશોરના પિતા સંજયભાઈ પૂનાભાઈ રાઠવા, ઉંમર વર્ષ ચોત્રીસ, જેઓ રાજસ્થાનના હાથલાઈ ગૌતમ કિરણધામ જૈન મંદિર ખાતે પાલી રાજસ્થાન છે ત્યાંના છે. પંદર હજાર રૂપિયાની માસિક નોકરી પર હતા અને તે દરમિયાનમાં આ આ ત્યાં નોકરી કરતા હતા. તે દરમિયાનમાં ઘટના બની હતી. તેઓને ફોન કરવામાં આવ્યો. ત્રીસ ડિસેમ્બરે તેઓ રૂબરૂ વાલોઠી બામરોલી ખાતે આવ્યા. જે બનાવ બન્યો છે ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ છે, કારણ કે તેર વર્ષનો સાતમા ધોરણમાં ભણતો કિશોર, એનું અપહરણ કરી લેવામાં આવ્યું હતું અને અપહરણની કલમ હેઠળ પોલીસે કાર્યવાહી એકસો સાડત્રીસ બે હેઠળ ગુનો પણ નોંધ્યો હતો. ત્યાર પછી આ બનાવમાં એનો મૃતદેહ બે દિવસ બાદ એકત્રીસમી ડિસેમ્બરના રોજ ફરિયાદ નોંધાયાના ગણતરીના કલાકોમાં જ મૃતદેહ મળી આવ્યો અને ત્યાર પછી પોલીસે આ મર્ડરની કલમ પણ દાખલ કરવા માટે કોર્ટમાં ધા નાખી હતી. આ અંગે સમગ્ર વિસ્તારવાર વિગત વાત કરીએ તો પોલીસ ફરિયાદની જે હકીકત છે તેનાથી શરૂઆત કરીએ. સદર બનાવ અંગે કિશોર હિમાંશુ રાઠવાના પિતા સંજયભાઈ પુનાભાઈ રાઠવાએ બોડેલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. એકત્રીસ ડિસેમ્બરના રોજ તેઓએ પોલીસને જણાવ્યું હતું કે તેઓ રાજસ્થાનના જૈન મંદિરમાં રહી પૂજારી તરીકેનું કામ કરે છે અને માસિક પંદર હજાર રૂપિયા જૈન મંદિર તરફથી તેઓને આપવામાં આવે છે પગાર તરીકે. તેઓની પત્ની ચંદ્રિકાબેન, તેઓ પણ રાજસ્થાન ખાતે તેઓ સાથે રહે છે અને તેઓ સંતાનમાં બે બાળકો છે. એમાં સૌથી મોટો છોકરો આદિત્ય કુમાર છે, સોળ વર્ષનો, અને બીજો જે અગિયારમા ધોરણ ભણે છે, હાઈસ્કૂલમાં ભણે છે, અને તેની બહેન જે ભાનપુરી જાંબુઘોડા તાલુકાનું છે, પંચમહાલ જિલ્લાનું, વિલાસબેન, એને ઘરે રહે છે. તેનાથી પણ નાનો છોકરો છે હિમાંશુ, તેર વર્ષનો, જે બામરોલી તેના પ્રાથમિક શાળામાં ભણે છે. અને ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ફરિયાદી સંજયભાઈ પર તેઓના બનેવી અને બહેનનો રાત્રે સાડા આઠ વાગે ફોન આવ્યો હતો કે હિમાંશુ ગઈકાલથી ગુમ થયો છે અને મળતો નથી, જેથી તેઓ ત્યાંથી નીકળી ગયા હતા રાજસ્થાનથી અને તેઓ વાલોઠી બામરોલી ખાતે ત્યાં પહોંચવાનો પ્રયાસ કર્યો હતો. હિમાંશુ નીકળી જવાનું કારણ તેઓએ પૂછ્યું હતું તો તેમની માતાએ જણાવેલું કે ઓગણત્રીસ ડિસેમ્બરના રોજ રાત્રે સાડા આઠ વાગે તેઓ જશોદાબેન, હિમાંશુભાઈ અને તથા રવિવાર રજા હોવાથી આદિત્ય તથા તેના મામાનો છોકરો અક્ષય આવેલ હોય તેઓ સાથે તમામ જમવા બેઠેલા હતા અને જમતા જમતા હિમાંશુને કહેલું કે બેટા, તારે સ્કૂલમાં કાલથી નિયમિત જવું પડશે. તેમ કહેતા હિમાંશુ હું સ્કૂલમાં નથી જવાનો તેમ કહેતા તેઓ સ્કૂલમાં જવા બાબતે ઠપકો પણ આપ્યો હતો. અને પછી હિમાંશુ તેઓના મકાનની બહારની બાજુમાં દાદર ઉપર બેઠો હતો અને કોઈને પણ કહ્યા વગર નવેક વાગે તે ત્યાંથી જતો રહ્યો હતો. ત્યાર પછી જે ગુમ થયો તે પછી એ બનાવ છે તે સતત ચર્ચામાં આવતો રહ્યો અને ટોક ઓફ the town સમગ્ર વિસ્તાર માટે ચર્ચાનો વિષય પણ બન્યો અને પોલીસ માટે પણ તપાસનો વિષય બન્યો. એકત્રીસ ડિસેમ્બરના રોજ તેઓ ઉપર ખંડણી માંગતો કોકનો ફોન આવ્યો અજાણ્યા શખ્સનો. આ મોબાઈલ પણ તેઓનો પોતાનો જ ઘરે વપરાશમાં હતો તે જ ફોન હતો અને છોકરો કિશોર ફોન લઈ ગયેલો અને તે જ ફોન પરથી તેના પિતાના પર ફોન આવ્યો, એક લાખ રૂપિયા આપો, જીવતો જો જોવો હોય તમારા પુત્ર હિમાંશુને તો તમે એક લાખ રૂપિયા આપવા પડશે. એ પ્રકારના ફોનને લીધે સમગ્ર ઘટનાક્રમ છે પોલીસમાં પણ ફરિયાદ સ્વરૂપે પહોંચી અને આખી વાત છે તે તૂલ પકડ્યો હતો મામલો. યુપી બિહારવાળી અહીંયા બોડેલીમાં પણ જોવા મળી. ગુજરાતમાં આવા બનાવો બનતા નથી અપહરણના અને ખંડણીના. આપણે જોઈ શકીએ છીએ કે જ્યારે એનો મૃતદેહ મળ્યો બીજે એકત્રીસ ડિસેમ્બરના રોજ, તે વખતના આ દ્રશ્ય કૂવામાં બીજે દિવસે એટલે કે પહેલી જાન્યુઆરીના રોજ શોધખોળ કરવામાં આવી. એની જે લાશ મળી અને બીજે દિવસે એની અંત્યેષ્ટિ કરવામાં આવી. તે વખતે એના માતા સહિતના સમગ્ર પરિવારજનો રડ લોકકળ મચાવી દીધી હતી. કેમેરા વડે, સબમર્જન્સ કેમેરા વડે જે કૂવામાં તેની લાશ મળી હતી ત્યાં શોધખોળ પણ પોલીસે કરી, ત્યાં કશું પણ હાથ લાગ્યું ન હતું. એના વિઝ્યુઅલ્સ પણ આપણે જોયા કે જે વિડીયો ફૂટેજ છે તે પણ આપણે જોયા હતા. કહે છે ને, કાનૂન કે હાથ બહોત લંબે હોતે હૈ. તે અંતે એનો જે મારનાર આરોપી છે પ્રકાશભાઈ તુલસીભાઈ રાઠવા, મર્ડર કરનાર, તેણે આ ગુનાની કબૂલાત કરી પોલીસ સમક્ષ. પોલીસે એને દબોચી લીધો છે. પોલીસે ત્યાં શોધખોળ કરી, તપાસ કરી, તે દરમિયાનમાં ખબર પડી કે પ્રકાશ તુલસીભાઈ રાઠવા એની સાથે હતો. એના હાથ પગ, પ્રકાશ તુલસીભાઈ ગુનાની કબૂલાત પણ કરી છે અને એના હાથ પગ બાંધી દીધા હતા. એને પૂછપરછ કરી પોલીસે તો સમગ્ર હકીકત સામે આવી અને એને ગુનાની કબૂલાત પણ કરી પોલીસ સમક્ષ. ભૂલ થઈ ગઈ છે. ત્યારે બોડેલી લાઈવની ટીમ જ્યારે પોલીસ મથકે પહોંચી અને એની સાથે પોલીસે કન્વર્ઝેશન કર્યા ત્યારે એણે પ્રકાશે જાતે મોડે કીધું કે મારાથી ભૂલ થઈ ગઈ છે અને આ બાબત સામાન્ય બાબત નથી. મર્ડર જેવો જઘન્ય અપરાધ જ્યારે કરવામાં આચરવામાં આવે ત્યારે તમે ગમે તેના દબાણો હેઠળ હોય. એણે પોલીસને એમ પણ કહ્યું કે પૈસાની ખૂબ જરૂરત હતી એને, એની પત્ની છે એની ડિલિવરીને લીધે એક લાખ ને પંદર હજાર રૂપિયાનો ખર્ચો થઈ ગયો હતો. બે મહિનાથી બેકાર બેરોજગાર હતો. તે પહેલાં વાપીમાં એક સ્થળે ડિલિવરી બોય તરીકે નોકરી કરતો, તેની પાસે કોઈ રોજગાર ન હતો. ઘરના ખર્ચ પણ કેવી રીતે કાઢવા તેનો કોઈ વિકલ્પ તેને સૂચન હતો. છેવટે આ ગુનો આચરી દીધો. છેવટે આ હિમાંશુ સંજયભાઈ રાઠવા તેર વર્ષના કિશોરનું અપહરણ કર્યું અને એ આ પોલીસની પકડમાં આવી ગયો છે. ઓગણત્રીસ ડિસેમ્બરની આ ઘટના ત્રીસમી ડિસેમ્બરે એના પિતાને ખબર પડી. એકત્રીસ ડિસેમ્બરે ફરિયાદ નોંધવામાં આવી. એકત્રીસ ડિસેમ્બરે જેની હત્યા પણ થઈ ગઈ હોવાની વાત છે અને છેવટે એ પોલીસે સમગ્ર કિસ્સાની ઘટનાને ગંભીરતાથી લીધી અને એનો મૃતદેહ મળી આવ્યો. મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો, એના કમર પર તાર બાંધેલા જોવા મળ્યા અને વણ વણ ઉકલેલી આ મર્ડર મિસ્ટ્રીને પોલીસે ગણતરીના કલાકોમાં જ ઉકેલી. ચોથી જાન્યુઆરીએ તો એને જે આરોપી છે મર્ડર કરનાર પ્રકાશ તુલસી રાઠવા, એને પોલીસે દબોચી લીધો છે અને અત્યારે જેલના સળિયા પાછળ છે. પોલીસ જ્યારે અમે વાત કરી રહ્યા છે ત્યારે વાલોઠી બામરોલી ખાતે સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવા માટે એને લઈ જવામાં આવ્યો છે. પોલીસ રિકન્સ્ટ્રક્શન બાદ કોર્ટમાં એની રજૂ કરશે અને જે એના રિમાન્ડ બિમાન્ડની પ્રક્રિયા સહિતની સમગ્ર કાર્યવાહી હાથ ધરશે. નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખાતરી. બોડેલી તાલુકાના વાલોઠી બામરોલી ગામે ગત ઓગણત્રીસ ડિસેમ્બરના રોજ એક મર્ડરની ઘટના બની હતી. શરૂઆતમાં એ અકસ્માત મોત જેવો આપણને ગુનો લાગતો હતો, પરંતુ એમાં અપહરણ અને ખંડણી, એક લાખ રૂપિયા ખંડણી માંગવાનો બનાવ સામે આવ્યો હતો અને એકત્રીસ ડિસેમ્બરે એ અંગેના પિતાએ ફરિયાદ પણ નોંધાવી હતી અને એ ફરિયાદના આધારે પોલીસે એની કાર્યવાહી પણ કરી છે. એક આ અંગે જે ખંડણી માંગનાર વ્યક્તિ છે પોલીસે ઝડપી પણ પાડ્યો છે અને આજે આપણે જ્યારે ASP ગૌરવ અગ્રવાલ સાહેબ સાથે બેઠા છે, એમને વાત કરીશું. સાહેબ, ये क्या मामला था, आप क्या कहेंगे सर? क्या ये ये मर्डर का और खंडनी का ऐसा अपराध हमारे यहाँ नहीं बनता, ये यूपी का होता है ऐसा रैमसम मनी के लिए, यहाँ भी ऐसा हो गया, क्या कहेंगे सर?
अक्सर गुजरात में ऐसे केसेस नहीं देखे जाते हैं, लेकिन इस केस में जो आरोपी है उसको पैसे की बहुत ज़रूरत थी और उस टाइम पे उसको कुछ समझ नहीं आया कि क्या किया जाए। वो दो महीने से कोई काम नहीं कर रहा था। वो स्विगी में एक डिलीवरी बॉय की तरह काम करता था वापी में, लेकिन वो दो महीने से उसकी बाइक ख़राब हो गई थी तो उसको कोई रोज़गार नहीं था और अपने घर के खर्चे और कर्जे की वजह से वो टेंशन में आ गया और उसने ये कदम उठा लिया।
अच्छा, तो उसके साथ जो घटना हुई है उसके थोड़ा संदर्भ में थोड़ी बात अगर कहेंगे, कौन किस तरीके से फरियाद हुई और उसकी जो मर्डर की भी कलम कोर्ट में पेश हुई, उसका डॉक्यूमेंटेशन हुआ, क्या कहेंगे सर?
वो हो चुका है। जो जैसे ही पता चला पुलिस को कि उस बच्चे को मार दिया गया है और जैसे भी पुलिस को इन्फॉर्मेशन मिली उस उस हिसाब से हमने कोर्ट में बात करी और वो कलम ऐड कर दी गई है उसमें।
Murder weapon sir?
Murder weapon, वो उसमें मर्डर वेपन कुछ था नहीं। उसमें जो बच्चा था उसको वायर से उसने बांधा था, वायर से बांध के कुएं में धकेल दिया था। तो जो वायर है वो मिल गया है क्योंकि वो उसके शरीर पर ही था और वेपन एज सच कुछ था नहीं।
कुएं में कुएं में भी कैमरा लगा के जांच पड़ताल की थी।
हाँ, कुएं में ये देखा था कि कुएं में डेड बॉडी पड़ी है, उसकी वीडियोग्राफी करी गई है, सब किया गया है।
अच्छा, तो ये किस कैसे किस किस तरीके से हम वो आरोपी तक पहुंचे सर?
तो जो कुआं था वो उनके घर के कुछ सौ डेढ़ सौ मीटर कुछ इतने दूर था। तो पुलिस को शक था कि कोई आसपास का व्यक्ति ही है जिसने ये किया है, क्योंकि कोई दूर का व्यक्ति बच्चे को वहाँ से ले जाके मारने के बाद वहाँ पे डालने नहीं आएगा, तो पुलिस को शक था। और जब पुलिस को रैंसम कॉल के बारे में पता चला कि वो एक लाख रुपए मांगने के लिए कॉल आया है, तो पुलिस ने थोड़ी जांच पड़ताल करी, पता चला कि कुछ जिन लोगों को फाइनेंशियल दिक्कत है और जो जिनके साथ वो बच्चा कभी-कभी दिखता था, तो आसपास में खेत वेत किसके थे, तो लोगों से थोड़ी पूछताछ करी और उस पूछताछ में जो आरोपी है प्रकाश, उससे भी पूछताछ करी और पूछताछ के टाइम पे प्रकाश ने खुद ने ही बताया कि किस किस तरह उसने किया, क्या क्या परिस्थिति थी जिसके कारण उसने किया।
ये अकेला ही था या कुछ के भागीदार?
अभी तक जो जितना जानने में आया वो अकेला ही था और उसके भागीदार का कुछ सामने नहीं आया नहीं आया।
Thank you sir. આપણે આ વાત સાંભળી. ASP ગૌરવ અગ્રવાલ સાહેબે આપણને સઘળી હકીકત જણાવી કે જે આરોપી છે પકડી લેવામાં આવ્યો છે અને એક લાખ રૂપિયા એને જે ખર્ચો થઈ ગયો હતો એ ખર્ચા માટે કરી કઈ રીતે એને કરવું અને સંપર્કમાં તો છોકરાના અને છોકરાને છેવટે એને તારથી બાંધીને કૂવામાં નાખી દીધો. એ કરતાં પહેલાં એને આગળ જ્યારે એકત્રીસમી તારીખે જ્યારે ફરિયાદ નોંધાઈ એ દિવસે પહેલાં એને રેન્સમ મની માટે માંગણી કરી. એનું અપહરણ થયું હતું ઓગણત્રીસ તારીખે, એક દિવસ એને રાખ્યો, ફોન ગયો ત્રીસ તારીખે એના પિતાને, જે રાજસ્થાનમાં મંદિરમાં જૈન મંદિરમાં પૂજારી તરીકે કામ કરતા હતા, એના પિતા પણ ત્યાં આવી પહોંચ્યા. છેવટે એકત્રીસમી ડિસેમ્બરે ફરિયાદ થતાં પહેલાં રેન્સમ મનીનો ફોન આવ્યો. જેવો ફોન આવ્યો પોલીસનો સંપર્ક કર્યો. પોલીસે રાતોરાત તે જ દિવસે એની ફરિયાદ નોંધી દીધી, એફઆઈઆર નોંધી દીધી અને એને કાર્યવાહી હાથ ધરી. કૂવામાંથી પણ ખંગાળવાનો પ્રયાસ કર્યો સબમર્જન્સ કેમેરા મારફતે અને બીજી તમામ પ્રક્રિયાઓ હાથ ધરવામાં આવી, જે આપણે Bodeli Live પર અગાઉ દ્રશ્યો જોઈ ચૂક્યા છે. અંતે પોલીસે ગણતરીના કલાકોમાં જ આ ગુનાને ડિટેક્ટ કરી લીધો છે અને આરોપીને દબોચી જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. Thank you.
इकतीस दिसंबर दो हज़ार चौबीस के दिन छोटा उदयपुर डिस्ट्रिक्ट के बोडेली पुलिस स्टेशन में एक तेरह साल के लड़के की गुम होने की एफ आई आर रजिस्टर हुई थी। उसमें घटनाक्रम ये था कि उनतीस की रात को जो तेरह साल का लड़का था अपने घर से बाहर गया और उसके बाद से दो दिन तक वापस नहीं आया। तो घर वालों ने थोड़ी बहुत जांच पड़ताल करके, तलाश करके जब नहीं मिला तो उन्होंने पुलिस स्टेशन में फरियाद दाखिल करी। तो उसमें हुआ था कि जब वो बच्चा घर से बाहर गया तो अपने पड़ोसी, उनका पड़ोसी था पास में प्रकाश तुलसी भाई राठवा, उससे उसकी मुलाकात हुई। पर उसके साथ उन, उसने वो थोड़ी देर बैठा वहाँ पे। उसके उस समय प्रकाश तुलसी भाई राठवा थोड़ी फाइनेंशियल दिक्कतों से गुजर रहे थे, तो उनके दिमाग में विचार आया कि वो उस बच्चे को किडनैप करके और कुछ पैसा उससे उसके घर वालों से रैंसम मनी मांग सके। तो इसके लिए उसने उसके हाथ पैर बांध दिए, लेकिन उसने रियलाइज़ किया कि उसको उसके पास ले जाने के लिए कोई जगह नहीं थी, कि कहीं छिपाने के लिए कोई जगह नहीं थी। और इसके सिंस उसने उसके बच्चे ने उसको देख लिया था और जान जानता था पहले से ही, तो वो घबरा गया। तो प्रकाश तुलसी भाई राठवा ने घबरा कर पास में एक कुआं था, उसमें उस बच्चे को धकेल दिया और उसको मार दिया। फिर उसके कुछ दो तीन दिन बाद उसने उस बच्चे के फ़ोन को लेकर उसके घर वालों को फ़ोन किया कि आप मेरे को एक लाख रुपए दीजिए अगर आप अपने बच्चे को वापस चाहते हैं। तो जब पुलिस को ने अपनी थोड़ी जांच पड़ताल करी, क्योंकि वो जो कुआं था वो घर से डेढ़ सौ दो सौ मीटर ही दूर था, पुलिस को शक था कि कोई आसपास का व्यक्ति ही है जिसने ये काम किया है। तो पुलिस ने थोड़ी जांच पड़ताल करी कि कौन कौन है। थोड़ी पूछताछ करने के बाद पता चला कि वो प्रकाश तुलसी भाई राठवा उसके साथ था और प्रकाश तुलसीभाई राठवा ने ही उसका मर्डर किया। जब प्रकाश तुलसीभाई राठवा से की इंटेरोगेशन करी गई, उससे पूछताछ करी गई, तो उसने ये कबूल भी किया कि हाँ उसी ने किया था और उसने फ़ोन भी किया था और उसको पैसों की ज़रूरत थी। पिछले पहले दो महीने पहले उसकी प्रकाश तुलसीभाई राठवा की बीवी की उनकी वाइफ जो थी उसकी हॉस्पिटल में डिलीवरी हुई थी, उसमें कुछ एक लाख पंद्रह हज़ार जितना खर्चा हुआ था। उसकी वजह से प्रकाश तुलसीभाई राठवा के ऊपर काफ़ी कर्जा हो गया था। तो उस कर्जे की वजह से वो बहुत टेंशन में था। तो उस कर्जे को चुकाने के लिए उसने ये कदम उठाया और घबराकर वो रैंसम मनी के चक्कर में उसने उस बच्चे को कुएं में धकेल दिया। और आरोपी की धरपकड़ हो चुकी है, आरोपी अभी पुलिस स्टेशन में है।